બધા મજામાં હશો, મજામાં જ રહેજો. જય માતાજી, જય શ્રી રામ. તો આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ પાછા એક. ને કાલે વ્લોગ નહોતો આવ્યો કેમ કે આપણે થોડા કામમાં હતા, બરોબર ને? તો અત્યારે જવું છે વાળ કપાવવા. વાળ કપાવીને જમણવાર છે, જમણવારમાં પણ જવું છે. તો હવે આપણે જઈએ ગામમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાળ કપાવવા. તો આપણે વાળ કપાવી લઈએ. તમે જોઈ શકો છો, મિલન એસ આર્ટ એવું નામ છે. તો આપણે અંદર જઈને કપાવી નાખીએ વાળ. ને આપણા એવા મિત્ર વાળ કપાવવા બેસી ગયા છે. કાઢી નાખ્યા, તમે જોઈ શકો છો. ઓય બેટા, ઓય એ, તો કાંઈ વાંધો નહીં, વાળ કપાવી નાખીએ. મિત્રો, આપણે વાળ કાપી નાખ્યા છે ને હવે જવું છે ઘર બાજુ. તો હવે જઈએ ઘરે. દોસ્તો, આપણે વાળ કપાવીને આવી ગયા છીએ ફાઇનલી. તો હવે આપણે જવું છે ગામમાં. જમણવાર ચાલુ થઈ ગયો છે, મમ્મી પણ તૈયાર થઈ ગયા છે ને આપણે જવું છે ગામમાં ને પાછું આવવું છે વાડીએ, પાછું જવાનું છે ગામમાં ફાઇનલી મિત્રો. તો હવે જઈ ગામમાં, મળીએ ગામમાં જઈને. દોસ્તો, આપણે જમી લીધું છે. તમે જોઈ શકો છો પબ્લિક, નેક્સ્ટ લેવલ પબ્લિક છે ધીરુભાઈનો ઘરે. કાંઈ વાંધો નહીં, જમી લીધું છે ને ટાંકો ટાઈટ થઈ ગયો છે, બરોબર ને? તો હવે અમે અહીંયા બેસી. તો દોસ્તો, અમારા પ્રિન્સભાઈ પીવે છે છોડા, એકદમ મજેદાર.
આમ કરી દે.
આમ કરી દે, આમ કરી દે, આમ કરી દે પ્રિન્સ, આમ કરી દે, આમ પ્રિન્સ.
તમારે તમારી લાયક જોતી હોય તો કરો, બાકી હું હલ્લો નહીં.
આમ કરી દે, લાઈક કરી દેજો ભાઈ.
આમ કરી દે.
ફૂલ સોડા પીવામાં મગન છે.
જો રોસ્ટિંગ લાગશે આમમાં.
લાય, મારે પીવી છે, લાય.
તે શું ખાધું પ્રિન્સ? પ્રિન્સ, પ્રિન્સ.
શું ખાધું તે? લાડવો ખાધો.
મમમ ખાધું સસમા?
એમ, એમ.
હા, જો લાડવો ખાધો.
લાડવો ખાધો.
તો ફાઇનલી મિત્રો, અમારા પ્રિન્સભાઈએ ખાધો છે લાડવો. કેવો લાગ્યો? જો દોસ્તો, એ એમ કહે છે અય, મારા મમ્મીને કહે છે અય.
મને ના કે, મને કે બેટા.
કોને કે?
હા, એમ કે.
હા પાડે છે ભાઈ. એ મારા મમ્મીને કહે છે અય. તો ફાઇનલી મિત્રો, પ્રિન્સભાઈ નીચે ઉતરે છે.
બહુ તો કેવો ને.
તો કાંઈ વાંધો નહીં મિત્રો.